તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નવા ચેરમેન તરીકે અશોક ચૌધરીની બિનહરીફ વરણી થઈ છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. GCMMFના નવા ચેરમેન બનેલા અશોક દૂધસાગર ડેરીના ચેરમેન છે, જેઓ હવે 2.5 વર્ષ સુધી GCMMFનું સુકાન સંભાળવાના છે. જ્યારે વાઇસ ચેરમેન ગોરધન ધામેલિયા રાજકોટના છે. અશોક ચૌધરી વિસનગરના ચિત્રોડીપુરા ગામના વતની છે, તેમજ મહેસાણા નગરપાલિકાના પ્રમુખ પદે પણ તેઓ રહી ચૂક્યા છે. આ ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડ ડિરેક્ટર તરીકે પણ તેઓ જવાબદારી સંભાળી ચૂક્યા છે. આ સાથે જ હાલ તેઓ મહિલા સ્વાવલંબન સમિતિના સભ્ય છે. ચૌધરી સમાજમાં બહોળું પ્રતિનિધિત્વ ધરાવે છે. 1973માં સ્થપાયેલા ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન 80,000 કરોડનું વાર્ષિક ટર્નઓવર કરે છે. તેની સાથે 18,000 મંડળીઓ અને 36 લાખ પશુપાલકો જોડાયા છે.
અમારી જવાબદારી એ છે કે અમારા પશુપાલકને સારો ભાવ મળે અને જે ઉપભોક્તા છે, ગ્રાહક છે, એને પણ વ્યાજબી ભાવે આપણી અમૂલની પ્રોડક્ટ મળે એ જોવાની જવાબદારી અને સંતુલન કરવાની જવાબદારી અમારી બધાની છે અને અમે એ સુપેરે નિભાવવા માટે ખાતરી આપીએ છીએ.
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક 900 કરોડની એક ડેરી ઊભી કરી છે. ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.